શેખ રેહાના સલીમ.
શું કામ માટે અહીંયા આવ્યા છો?
અમે કઈ વર્ષોથી અહીં વોટ આપીએ છીએ. વોટ લેતા એમને સારું લાગ્યું ને જ્યારે કે હવે અમને અહીંના અમે રહેવાસી છે, જન્મ બધાનું અહીંનું થયેલું છે, તો પણ એ લોકો એવું કહે છે કે પુરાવો આપો. તો અમે પુરાવો કઈ રીતે આપીએ? જો કે જન્મ અમારું અહીંનું છે. અત્યાર લગીન જ્યારે અમે મત આલવા જતા ત્યાં ત્યારે એ લોકો ખુરશી પર બેસીને અમને જોતા ત્યાં, ત્યારે એ લોકોને ખબર ના હતી કે અમે અહીંના છે, અમે મત આપીએ છીએ. ત્યારે બધાની આંખો બંધ થયેલી હતી. તો હવે અમને જીવતાને મરેલા જાણે છે એ લોકો, કે અમને અમારો અન્યાય જોઈએ.
તમારી પાસે આધાર પુરાવા શું શું છે?
અમારી પાસે બધું જ આધાર પુરાવા છે.
કેટલા સમયથી તમે મતદાન કરતા હતા?
અમે તો ઘણા સમયથી કરીએ, એટલે કે 19 વર્ષથી આમ તો બધાનું અમારા હસબન્ડનું ને એ લોકોનું અહીંનું છે.
હાલ તો મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ભરૂચ શહેર જિલ્લામાં મતદાર યાદી સુધારણાના કાર્યક્રમના અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે હાલમાં જ બહાર પડેલી કેટલીક યાદીઓમાંથી હવે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ફોર્મ નંબર 7 ભરીને વાંધા અરજી રજૂ કરીને લોકોના નામ કાઢી નાખવામાં આવી રહ્યા અને લોકબૂમ ઉઠવા પામી છે. તેમાં આજે આમોદ શહેરની મતદાર યાદીમાંથી લગભગ 1300થી વધુ લોકોના નામો કમી કરવામાં આવ્યા હોવાની આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ફોર્મ 7 ભરીને કરવામાં આવ્યો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે.
મારું નામ અફસાના છે.
શું લેવા આવ્યા છે અહીંયા મામલતદાર ઓફિસે?
અમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, એ માટે અમે અહીંયા આવ્યા છે.
કોણ? એટલે કેવું હેરાન કરે છે?
કમ અમે અહીંયા વોટ નથી દેતા? અમારા વોટ જ હમણાં લગી નથી નીકળ્યા અહીંયા આગળ, તો પછી અમને કમ એમ કહે છે કે હમણાં નથી? અમે હાજર છે, જીવતા જીવત હાજર છે, તો પછી મરણ કેમ નીકળ્યા? અમને ન્યાય જોઈએ છે.
હજારોની સંખ્યામાં વિધાનસભા વાળા એક ચોક્કસ જ્ઞાતિને, કોમને ટાર્ગેટ કરી અને ભારતીય જનતા પાર્ટી, આજે હું આમોદનગરમાં છું ત્યારે જંબુસર વિધાનસભાના આમોદનગરમાં 1300 થી પણ વધુ લોકો સામે વાંધા ઉઠાવ્યા છે. ચોક્કસ કોમના, ચોક્કસ જ્ઞાતિના, ધર્મના લોકોને ટાર્ગેટ કરીને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા લેખિતમાં રજૂઆત કરે, કોઈ પણ પ્રૂફ પુરાવા વગર રજૂઆત કરો કે આ મત ખોટા છે, જેની સામે મેપિંગમાં બોલાવવામાં નોટિસ સાથે નોટિસ કરેલી છે. એ લોકો આવીને પ્રૂફ આપી ગયેલા છે, જેમનું નામ આવી ગયેલું છે, છતાં એમની સામે એમને હાર દેખાઈ રહેલી છે, એટલે બીકથી એક જ કોમના ટાર્ગેટ કરીને એમના મત માટે વાંધો ઉઠાવવામાં છે. એના સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. અમે લેખિત માંગણી કરેલી છે બૂથ વાઇઝ કે કયા ડેટા પર કોને માંગણી કરી, જેની સામે ભયંકર ગુનો બને છે. અને આ રજૂઆત અમે આ કલેક્ટરશ્રીને બી કરવાના છે, ચૂંટણી અધિકારી જિલ્લાને, ગુજરાતના ઇલેક્શન કમિશનરને કરવાના છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય અમારા પ્રમુખ આ બાબતે ગંભીર છે અને એની સામે ગંભીર પગલાં ભરશે.
આ મુદ્દે કોંગ્રેસના આગેવાનો આજે મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આમોદ મામલતદાર કચેરીમાં જઈને આ મામલે આવેદનપત્ર સુપરત કર્યું હતું. ત્યારે હાલ તો એવું જાણવા મળ્યું છે કે આમોદમાં ચોક્કસ રાજકીય પક્ષના ઇશારે ખાસ કરીને મુસ્લિમ સમાજને નિશાન બનાવીને ગેરકાયદેસર રીતે વાંધા અરજીઓ કરવામાં આવી રહી છે. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે મતદાર સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે, તેઓ વર્ષોથી આમોદમાં કાયમી વસવાટ કરી રહ્યા છે. તેમની પાસે ચૂંટણી પંચ દ્વારા માંગવામાં આવતા તમામ જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ છે. તેમ છતાં કોઈ મજબૂરી કારણવશ દસ્તાવેજી પુરાવા વિના વાંધા ઉઠાવીને મતાધિકાર છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યું છે કે બીએલઓ દ્વારા અગાઉ સ્થળ પર જઈ તપાસ કરી ફોટોગ્રાફ્સ અને જરૂરી પુરાવા એકત્ર કરવામાં આવ્યા હતા. તે છતાં રાજકીય કિન્નાખોરીના કારણે નિર્દોષ મતદારોને હેરાન કરવામાં આવી રહ્યાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો અને આ મામલા હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની વાત કરી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના આગેવાનો તેમજ આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્ર પટેલ, યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા, માજી પ્રમુખ સાજિદ રાણા, જિલ્લા મહામંત્રી સલીમ રાણા, કોંગ્રેસના આગેવાન મહેબૂબ કાગુજી સહિતની મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લામાં આજે આમોદ નગર રોડ પર છે. આમોદ નગરના લોકો સાથે આજે મામલતદાર ઓફિસે અમે રજૂઆત કરી છે, અમારું આવેદન પાઠવેલું છે. આમોદ નગરમાં આજે વાત કરું, ભરૂચ જિલ્લાની સમગ્ર 5 વિધાનસભા વાત કરું તો કાલે વાંધો ઉઠાવવાનો છેલ્લી તારીખ હતી 18 તારીખ. તો નંબર 7નું ફોર્મ ભરીને ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો બિલકુલ બોખલાઈ ગયેલા. ત્યારે એવો ખોટી રીતે કાલે હજારોની સંખ્યામાં ભરૂચ જિલ્લામાં દરેક વિધાનસભા વાર આંકડો આવશે હમણાં, દરેક વિધાનસભા વાર એ લોકોએ વાંધો લીધેલો છે. ત્યારે જે લોકો પ્રૂફ વગર આજે આમોદ નગરમાં અમે તપાસ કરી, અહીંયા આવેદન પાઠવેલું છે, ત્યારે પ્રૂફ વગર, કોઈ પણ જાતના પ્રૂફ વગર જેનું મેપિંગ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, તો એક જ કોમના ચોક્કસ ટાર્ગેટ કરી આમોદ નગરમાં 1300થી વધુ એક જ જ્ઞાતિના લોકોને સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. તેની સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. વાંધો હોય, ખોટો હોય તો તમે મત કરી નાખો, ના નથી, પણ ચોરી કરીને તમારે જીતવું છે અમે ચલાવી નથી લેવાના. અને જેની સામે આ ખોટી રીતે વાંધો લીધેલો છે, જેને ખોટું પ્રૂફ વગર કરેલું છે, જેનું નામ લીધે છે અંદર, એની અમે ગુનો બને છે, એની અમે એફઆરઆઈ કરવાની છે, અમે નોંધ આપેલી છે અને એની અમે એફઆરઆઈ અમે કરીને રહીશું. ખોટી રીતે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું તો કોઈ સંજોગોમાં એક પણ મત નીકળવા નહીં દે. ને જે અધિકારી ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે એ ચમરબંધી હશે, એને પણ અમે છોડવાના નથી.
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.